જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે સવાર સવારમાં એરંડા નેદવા આવી ગયા છે. જો, આ એરંડાના ક્ષેત્રમાં આવી ગયા, તો એરંડા નેદવા આવી ગયા. તો આ એરંડા અમારા, આ એરંડા નેદવાના છે. પાવડી, જો બે પાવડી લઈ નેદવા આવી ગયા છે. જો, હળીને આ હતા પણ ઓલે ઓલે આળો રહી જતો એટલે નેદવા માટે આવી જશે. ચાલુ કરી દીધું છે તમને નેદવાનું. તો મેં કીધું થોડો વીડિયો બનાવી દઈએ. જો, એરંડા આવા છે, વાયાને વરસાદ ચાલુ થઈ ગયો હતો પણ તોય આવા થયા છે. સુરત દાદા આટલે આવી ગયા છે. જો, જય માતાજી મિત્રો.